નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને મુદ્દાની વાત સાથે હું છું કશિશ. તમામ મહત્વપૂર્ણ મુદ્દા આજના દિવસે કયા મુદ્દા મહત્વપૂર્ણ રહ્યા છે, કયા મુદ્દા પર ચર્ચા માંગી લે છે, કયા મુદ્દા પર વિશ્લેષણ માંગી લે છે, તમામ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ, લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે અને રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે જનતાને રીઝવવા, તો સાથોસાથ રાજકીય હલચલ પણ તેજ થઈ ગઈ છે. રોજબરોજ ક્યાંક તો રાજકીય ગરમાવો જોવા મળી જ જાય છે અને આજે વારો આવ્યો છે ઉત્તર પ્રદેશના અમેઠીનો, જ્યાં એક જ દિવસે બંને કટ્ટર પ્રતિસ્પર્ધી ભાજપના સ્મૃતિ ઈરાની અને કોંગ્રેસના રાહુલ ગાંધી પ્રચાર પ્રસાર કરતા જોવા મળ્યા છે. એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અને બીજી તરફ અમેઠીના સાંસદ સ્મૃતિ ઈરાનીનો જનસંવાદ. આ વચ્ચે 2019 સુધીના કોંગ્રેસના અને ખાસ કરીને ગાંધી પરિવારના ગઢ અમેઠી વાસીઓને સાંસદ સ્મૃતિ ઈરાનીએ શું કહ્યું, સાંભળીએ.
आज अमेठी की सांसद के नाते मैं अभिभूत हूं कि मात्र 2 वर्षों में अमेठी में 8000 लखपति दीदी बनी है। ये आंकड़ा जीवन में क्या बदलाव आया है अमेठी के निवासियों के, उसका प्रतिबिंब है। शायद इसी कारणवश आज जो लोग अमेठी को सत्ता का केंद्र मानते थे लेकिन सेवा नहीं देते थे, वो जब गाजे बाजे की तरह आए तो अमेठी के नागरिक उनके स्वागत के लिए अनुपस्थित रहे। उन्हें प्रतापगढ़, सुल्तानपुर से लोग ढोकर लाने पड़े। रहना था दिन भर, कुछ लम्हे बिताकर यहां से गुजर गए। इतनी तो क्या बेरुखी अमेठी से। लेकिन निश्चित रूप से लोग ये भी नहीं भूले कि जब इसी व्यक्ति ने वायनाड में उत्तर भारत और विशेषतः अमेठी के बारे में बात कही कि यहां के लोगों की समझ ठीक नहीं है, तब से लेकर अब तक अमेठी आक्रोशित है।
અમેઠી જે એક સમયનો કોંગ્રેસનો ને ખાસ કરીને ગાંધી પરિવારનો ગઢ હતો. વર્ષ 2019માં રાહુલ ગાંધી અમેઠી પરથી ચૂંટણી હારી ગયા હતા અને ભાજપ તરફથી સ્મૃતિ ઈરાનીએ જીત મેળવી હતી. અને હવે જાણીશું અમેઠી બેઠકનું A to Z, ઇતિહાસથી વર્તમાન સુધી ગ્રાફિક્સના માધ્યમથી. શરૂઆત કરીએ મિશન 2024 પર જ્યારે રાજકીય પક્ષો ઉતર્યા છે, જનમત જીતવા માટે જનસંવાદ રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવી રહ્યો છે. રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે જીતવા માટે અને લોકોને રીઝવવા માટે. અમેઠીમાં રાજકીય ગરમાવો જામ્યો છે. જેમ મેં અગાઉ આપને કહ્યું કે અમેઠીમાં આજે પ્રતિસ્પર્ધી સામસામે ક્યાંક જોવા મળ્યા છે. અમેઠીમાં સ્મૃતિ ઈરાની વર્સિસ રાહુલ ગાંધી આજે જોવા મળ્યું છે, કારણ કે અમેઠીમાં આજે એક જ દિવસે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અને સ્મૃતિ ઈરાનીનો જનસંવાદ યોજાયો. અમેઠીમાં ભારત જોડો ન્યાય યાત્રા વર્સિસ જનસંવાદ વિકાસ યાત્રા. અમેઠીના સાંસદ સ્મૃતિ ઈરાની કે જે આજે એમની જનતાને મળવા પહોંચ્યા હતા, એમની સમસ્યાઓ જાણવા પહોંચ્યા હતા, એમની સાથે સંવાદ કરવા પહોંચ્યા હતા. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની 4 દિવસની અમેઠીની મુલાકાતે છે અને બીજી તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા કે જે યુપીમાં ફરી રહી છે, અમેઠી પહોંચી હતી. અમેઠી જીતવા રાહુલ ગાંધી પણ મેદાને છે, કારણ કે અમેઠી કે જે કોંગ્રેસનો ગઢ રહ્યો છે, ગાંધી પરિવારનો ગઢ રહ્યો છે, રાહુલ ગાંધીના પિતા રાજીવ ગાંધી પણ અમેઠીથી સાંસદ હતા. અમેઠી કોંગ્રેસનો ગઢ હતું. એક સમય એવો હતો જ્યારે કોંગ્રેસ હર હંમેશા અમેઠીથી જીતું. એક કે બે વાર એવું થયું હશે કે જ્યારે કોંગ્રેસ હાર્યું હોય. શરૂઆત કરીએ, ઇતિહાસ શું હતો અમેઠી બેઠકનો ઇતિહાસ. વર્ષ 1967માં પ્રથમવાર લોકસભાની ચૂંટણી અમેઠીમાં યોજાઈ હતી. 1967માં કોંગ્રેસના વિદ્યાધર બાજપાઈએ જીત મેળવી હતી. શરૂઆતથી જ અમેઠીની લોકસભાની બેઠક પર કોંગ્રેસની જીત પહેલી જ વારમાં થઈ ગઈ હતી. 63,231 મતથી એમણે જીત મેળવી હતી. કોંગ્રેસની જીત થઈ હતી 63,231 મતથી. ત્યારબાદ જ્યારે ચૂંટણી યોજાઈ 1971માં પણ વિદ્યાધર બાજપાઈએ જ જીત મેળવી. ફરી એકવાર 1971માં ચૂંટણી યોજાઈ, ફરી એકવાર કોંગ્રેસનો જ વિજય થયો. અમેઠી પર કોંગ્રેસની જ સત્તા આવી. 96,312 મતથી વિદ્યાધર બાજપાઈએ જીત મેળવી હતી. એટલે આપ કલ્પના કરી શકો છો, 1967, 1971 બંને વાર જીત મેળવી કોંગ્રેસે. 1977માં જનતા પાર્ટીના રવિન્દ્ર પ્રતાપસિંહ જીત્યા. હવે 1977માં કંઈક ટ્વિસ્ટ આવ્યો. આટલા ટાઈમ 1967થી 1977 સુધી કોંગ્રેસ આવ્યું, પરંતુ હવે જનતા પાર્ટીના આવ્યા. 1,76,410 મતથી તેઓ ચૂંટણી જીત્યા. જનતા પાર્ટીના રવિન્દ્ર પ્રતાપસિંહ આટલા મતથી એ સમય 1977માં ચૂંટણી જીત્યા. સંજય ગાંધીને મળ્યા હતા 1,00,566 મત. હવે એ સમયે સંજય ગાંધી પણ ચૂંટણી મેદાને હતા, પરંતુ એ સમયે હારી ગયા હતા. હવે વર્ષ 1980માં આપણે આવીએ. વર્ષ 1980માં ફરી એકવાર સંજય ગાંધી વર્સેસ રવિન્દ્ર પ્રતાપસિંહ થઈ ગયું. 3 વર્ષ બાદ ફરી એકવાર સંજય ગાંધી વર્સેસ રવિન્દ્ર પ્રતાપસિંહ થાય છે અને પછી શું થાય છે? 1980માં કોંગ્રેસના સંજય ગાંધીએ જીત મેળવી. ઇન્દિરા ગાંધીના પુત્ર સંજય ગાંધી 1980માં અમેઠી પર જીત મેળવે છે અને ત્યાંના સાંસદ બને છે. 1,86,990 મત સંજય ગાંધીએ મેળવ્યા. જનતાનું દિલ તેઓ જીત્યા અને અમેઠીના સાંસદ વર્ષ 1980માં બન્યા. 58,445 મત માત્ર રવિન્દ્ર પ્રતાપસિંહને મળે છે. આપ કલ્પના કરો, એક સમયે 1 લાખ જેટલા મત મળ્યા હતા, હવે ખાલી 58,000 મત મળ્યા. એ સમયે જે ચૂંટણી રણનીતિ ઘડી હશે. હવે 1981માં પેટા ચૂંટણી થાય છે અને પેટા ચૂંટણીમાં સંજય ગાંધીના ભાઈ રાજીવ ગાંધી જીતે છે. અમેઠી બેઠક પરથી તેઓ સાંસદ તરીકે ચૂંટાય છે. ફરી એકવાર ચૂંટણી યોજાય છે. વર્ષ 1984માં અમેઠી બેઠક પર ગાંધી વર્સિસ ગાંધી થાય છે. કેવી રીતે?
કારણ કે વર્ષ 1984માં એવું થાય છે કે કોંગ્રેસ તરફથી મેદાને રાજીવ ગાંધી છે. કોંગ્રેસ તરફથી રાજીવ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે અમેઠી બેઠક પરથી, અને સામે ગાંધી પરિવારના કોણ છે એ તમને બતાવીએ. સામે અપક્ષ ઉમેદવાર હતા રાજીવ ગાંધીના ભાભી મેનકા ગાંધી, જે સંજય ગાંધીના પત્ની, તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે લડ્યા હતા. અને પછી પરિણામ શું આવ્યું? રાજીવ ગાંધીએ ભાભી મેનકા ગાંધીને ચૂંટણીમાં હરાવી દીધા અને રાજીવ ગાંધી ફરી એકવાર અમેઠી લોકસભા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા. 3,65,041 મત મળ્યા રાજીવ ગાંધીને. એ સમયે 3 લાખથી વધુ મત મળ્યા હતા. આપ કલ્પના કરી શકો કોંગ્રેસ માટે એ સમયે અમેઠીની જનતાનો પ્રેમ કેવો હતો. 50,163 મત જ મળ્યા હતા ખાલી મેનકા ગાંધીને. આપ કમ્પેરિઝન કરો રેશિયો બંનેના મતનો, ખૂબ મોટો તફાવત એમાં જોવા મળે. હવે 1989માં ત્રીજી વાર રાજીવ ગાંધીએ અમેઠી પરથી જીત મેળવી. ત્રીજી વાર, ત્રીજી ટર્મ રાજીવ ગાંધી અમેઠીના સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા. 1991માં ફરી એકવાર રાજીવ ગાંધી જ અમેઠીથી જીત્યા. 1991માં પણ ફરી એકવાર એવો જ ઘાટ ઘડાયો. ચોથી વાર તેઓ અમેઠીના સાંસદ બન્યા, પરંતુ જ્યારે તેમનું મોત થાય છે, પેટા ચૂંટણી થાય છે, પહેલા આપને મત જણાવી દઈએ, 1,87,138 મતથી રાજીવ ગાંધી 1991માં જીત મેળવી હતી અમેઠી બેઠક પરથી. પછી ફરી એકવાર રવિન્દ્ર પ્રતાપસિંહ ચૂંટણી એ સમયે લડ્યા હતા ભાજપ તરફથી. હવે રવિન્દ્ર પ્રતાપસિંહ ભારતીય જનતા પાર્ટી તરફથી રાજીવ ગાંધીની સામે લડ્યા હતા એ સમયે 1991માં, પરંતુ તે જીતી ના શક્યા. ભાજપ કોંગ્રેસ સામે એ સમયે 1991માં હારી ગયું હતું. પછી આગળ શું થાય છે ઘટનાક્રમ આપણે જોઈએ. 1991ની જ વાત છે. વર્ષ 1991માં પેટા ચૂંટણીમાં ફરી એકવાર કોંગ્રેસ જીત મેળવે છે. ફરી એકવાર કોંગ્રેસ જીતે છે. હવે સિમ્પથી વોટ હોય કે કોંગ્રેસ માટેનો અમેઠીની જનતાનો પ્રેમ હોય, 1,78,996 મતથી સતીશ શર્મા સાંસદ બને છે અમેઠી બેઠક પરથી. સતીશ શર્મા કે જે કોંગ્રેસના સાંસદ હતા. 1996માં ફરી એકવાર જનતાએ પસંદ કર્યા સતીશ શર્માને. ફરી એકવાર 1996માં સતીશ શર્મા જ, કોંગ્રેસના જ સતીશ શર્મા સાંસદ બને છે. 1998માં અમેઠીમાં પરિવર્તન આવે છે. 1998માં શું થયું જોઈએ આપણે. 1998માં અમેઠીમાં એવી રીતનું પરિવર્તન આવે છે કે 2,05,025 મતથી જીત્યા ભાજપના સંજયસિંહ, અને ત્યારબાદ સતીશ શર્માને મળ્યા હતા 1,81,755 મત, જે અમેઠીનો આખો 1998નો ઇતિહાસ રહ્યો છે. ત્યારબાદ વર્ષ 1999માં આપણે આવીએ. વર્ષ 1999માં કોંગ્રેસના સોનિયા ગાંધી પ્રથમવાર ચૂંટણી લડે છે. સોનિયા ગાંધી પ્રથમવાર 1999માં ચૂંટણી લડે છે અમેઠી બેઠક પરથી.
સોનિયા ગાંધીને મળ્યા 4,18,960 મત. કલ્પના કરો કે સોનિયા ગાંધીને અમેઠીની જનતાએ કેટલી પસંદ કરી, 4 લાખથી વધુ મત મળ્યા. ફરી એકવાર અમેઠી આવી ગયું કોંગ્રેસના હાથમાં. 1998માં હાથમાંથી જતું રહ્યું હતું, પરંતુ ફરી એકવાર અમેઠી કોંગ્રેસના હાથમાં આવી ગયું 1999માં. ત્યારબાદ શું થાય છે? વર્ષ 2004માં રાહુલ ગાંધી ચૂંટણી લડ્યા અમેઠી બેઠક પરથી અને પરિણામ શું આવ્યું? વર્ષ 2004માં તેઓ પહેલીવાર ચૂંટણી લડે છે અમેઠી બેઠક પરથી અને પરિણામ કંઈક એવું આવે છે કે રાહુલ ગાંધીને મળે છે 3,90,179 મત. 2004માં રાહુલ ગાંધી જીતે છે અમેઠી બેઠક પરથી અને તેઓ સાંસદ બને છે. વર્ષ 2009માં ફરી એકવાર ચૂંટણી આવે છે, રાહુલ ગાંધી લડે છે. વર્ષ 2009માં પુનરાવર્તન થાય છે, પરિવર્તન નથી આવતું, ફરી એકવાર આ સત્તા કોંગ્રેસ પાસે જ જાય છે. ફરી એકવાર રાહુલ ગાંધી અમેઠીના સાંસદ બન્યા. વર્ષ 2009માં પણ પુનરાવર્તન એવું આવ્યું કે અમેઠી બેઠક કોંગ્રેસના હાથમાં જ રહી. વર્ષ 2014માં ત્રીજી વાર રાહુલ ગાંધીએ અમેઠી બેઠક પરથી જીત મેળવી. વર્ષ 2014માં ચૂંટણી થાય છે અમેઠી બેઠકની, લોકસભાની ચૂંટણી, એમાં પણ રાહુલ ગાંધી જ જીતે છે. ભાજપ તરફથી લડ્યા હતા એ સમયે સ્મૃતિ ઈરાની. વર્ષ 2014માં સ્મૃતિ ઈરાની ભાજપ તરફથી લડ્યા હતા, પરંતુ તેઓને હાર મળી હતી. હવે વર્ષ 2019માં શું થાય છે? જે છેલ્લે ચૂંટણી યોજાઈ વર્ષ 2019માં ઇતિહાસ બદલાયો. વર્ષ 2019માં ફરી એકવાર અમેઠી બેઠક પર પરિવર્તન આવ્યું અને વર્ષ 2019માં ભાજપ તરફથી ફરી એકવાર લડે છે સ્મૃતિ ઈરાની અને સામે હોય છે કોંગ્રેસ તરફથી રાહુલ ગાંધી. હવે એ સમયે રાહુલ ગાંધીએ બે બેઠક પરથી તેઓ ચૂંટણી લડ્યા હતા, વાયનાડ બેઠક અને અમેઠી બેઠક. સ્મૃતિ ઈરાનીને મળ્યા 4,68,514 મત. સ્મૃતિ ઈરાની જીતી ગયા, રાહુલ ગાંધી હારી ગયા. રાહુલ ગાંધીને મળ્યા 4,13,394 મત. મતમાં જે રેશિયો તફાવત ઓછો, પણ સ્મૃતિ ઈરાનીની જે જીત મેળવી છે એમણે, રાહુલ ગાંધી અમેઠી બેઠક ગુમાવી દીધી. 2019માં ગાંધી પરિવાર અમેઠી બેઠક હારી ગયો અને જે ઘાટ ઘડાયો. હવે ઇતિહાસ આપણે ખાસ કહીએ કે ઇતિહાસ હવે ફરી એકવાર રિપીટ થશે કે કેમ તે જોવું રહેશે. હવે અમેઠીની વાત થઈ, હવે આપણે મહારાષ્ટ્રમાં આવીએ. મહારાષ્ટ્રમાં પણ મહાભારતના એંધાણ છે. આમ તો અવારનવાર ઉદ્ધવ ઠાકરેનું ભાજપ પ્રત્યેનું સોફ્ટ કોર્નર દેખાઈ આવે છે અને ફરી એકવાર ઉદ્ધવે કંઈક એવું જ કર્યું જેનાથી ઇન્ડી ગઠબંધનને મળ્યો છે ઝટકો. એક બાદ એક પક્ષો ઇન્ડી ગઠબંધનથી કિનારો ફાડી રહ્યા છે અને ત્યારે હવે ઉદ્ધવ ઠાકરે પણ એવા જ સંકેત આપ્યા છે કે તેઓ ઇન્ડી ગઠબંધન સાથે મળીને ચૂંટણી નહીં લડે.
હવે મહારાષ્ટ્રમાં જે મહાભારત થયું છે, હવે મહાભારત શું છે ગ્રાફિક્સના માધ્યમથી તમને જણાવવાનો પ્રયાસ કરીશું. મહારાષ્ટ્રના મહાભારત પર આપણે આવીએ તો ઉદ્ધવ ઠાકરે 18 બેઠકો પર દાવો કર્યો છે. ઇન્ડી ગઠબંધનમાં હજી સીટની વહેંચણી બાકી છે, પરંતુ 18 બેઠકો પર ઉદ્ધવ ઠાકરે દાવો કરી દીધો છે. યુબીટીએ 48માંથી 18 બેઠકો પર નિયુક્ત કર્યા છે ઇલેક્શન કોઓર્ડિનેટર. 18 બેઠક પર દાવો કર્યો, ઇલેક્શન કોઓર્ડિનેટર 18 બેઠકો માટે નિયુક્ત કરી પણ દીધા. મુંબઈની 6માંથી 4 બેઠકો પર પણ કોઓર્ડિનેટર નિયુક્ત કરી દીધા છે. ઉદ્ધવ ઠાકરેનો આ નિર્ણય છે, એનાથી ઇન્ડી ગઠબંધનને મોટો ઝટકો લાગી શકે છે અને એમ થઈ શકે છે કે શું અમારી સાથે જોડાશે કે પછી છેડો ફાડશે કે નક્કી નથી હજી. ફરી એનડીએ માટે ઉદ્ધવ ઠાકરેનું શું આ સોફ્ટ કોર્નર છે કે પછી ઉદ્ધવ ઠાકરેને ટેન્શન થઈ રહ્યું છે કે મારા હાથમાંથી સીટ જશે તો? અનેક અટકળો છે. ઇન્ડી ગઠબંધનને શું વધુ એક ઝટકો મળી શકે છે? શું ઉદ્ધવ ઠાકરે ઇન્ડી ગઠબંધનમાં જોડાવા માટે ઇનકાર કરી શકે છે? સવાલ. અને મહારાષ્ટ્રમાં જે મહાભારત થયું છે, ઉદ્ધવ ઠાકરે ઇન્ડી ગઠબંધનથી શું નારાજ છે એ પણ એક સવાલ થાય, કારણ કે હજી સીટ વહેંચણીને લઈને તર્ક વિતર્ક અનેક છે, અનેક અટકળો છે, કેટલી સીટ મળશે તે ખબર નથી. અને હવે આપણે શિવસેનાની 2019ની પરિસ્થિતિ જોઈએ. અવિભાજિત શિવસેનાએ 48માંથી 22 બેઠકો પર એ દિવસે, એ સમયે વર્ષ 2019માં ચૂંટણી લડી હતી. ત્યારે શિવસેનાના બે ભાગ નતા પડ્યા. 22માંથી જીતી હતી 18 બેઠકો. 18 બેઠકો એ સમયે અવિભાજિત શિવસેના જીતી હતી લોકસભાની, અને એમાંથી 3 બેઠકો તો મુંબઈમાં હતી. 18 બેઠકો પર જીત મેળવી હતી ને હવે એવો ઘાટ ઘડાયો છે કે તમામ બેઠકો કે જે હાથમાં છે, એ ઉદ્ધવ ઠાકરેના હાથમાં જે તમામ બેઠકો છે, 2019માં જે બેઠકો જીતી હતી એ તમામ બેઠકો પર ઉદ્ધવે દાવો કરી નાખ્યો છે, ઇલેક્શન કોઓર્ડિનેટર નિયુક્ત કરી નાખ્યા છે. હવે આ થયું મહારાષ્ટ્રમાં થયેલું મહાભારત. હવે મોટી હલચલ એક એવી પણ છે કે મનસેના અધ્યક્ષ રાજ ઠાકરે એનડીએમાં સામેલ થઈ શકે છે. અટકળો એવી ચાલી રહી છે કે તેઓ મુંબઈ ભાજપના અધ્યક્ષ આશીષ શેલાર સાથે રાજ ઠાકરે મુલાકાત કરી હતી અને એનાથી જ આ ચર્ચા વહેતી થઈ છે કે શક્યતા છે કે તે એનડીએમાં સામેલ થઈ શકે છે. એક કલાક સુધી આશીષ શેલાર સાથે એમની બેઠક પણ ચાલી હતી. એક કલાક સુધી આ બેઠકમાં શું ચર્ચા થઈ, શું વિચારણા થઈ, શું સંમતિ થઈ એ અંગે હજી કોઈ માહિતી નથી, પરંતુ એક કલાકમાં કદાચ હૃદય પરિવર્તન એનડીએમાં જોડાઈ શકે છે. ઉદ્ધવ ઠાકરે સાથેના મતભેદ બાદ રાજ ઠાકરે શિવસેના છોડી હતી. હવે મનસેમાં જો જોડાય છે, મનસે એનડીએમાં જોડાય છે તો શું થઈ શકે? આખો એક શરૂઆત શું હતી તમને જણાવીએ. ઉદ્ધવ ઠાકરે સાથેના મતભેદ બાદ રાજ ઠાકરે શિવસેના એ સમયે છોડી દીધી હતી. વાત છે વર્ષ 2005ની. વર્ષ 2006માં મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાની સ્થાપના થઈ. મનસેની વર્ષ 2006માં સ્થાપના કરવામાં આવી રાજ ઠાકરે દ્વારા. ત્યારબાદ શું થયું? 2009માં મહારાષ્ટ્ર વિધાનસભાની 288માંથી 13 બેઠકો મનસે જીતી ગઈ. એ સમયે મનસેનો પ્રભાવ કંઈક એવો સારો હશે કે 13 બેઠકો તો એટલી જીતી, કારણ કે સતત તરત જ ચૂંટણી આવે એટલા ટાઈમમાં અને પછી જે પ્રચાર પ્રસાર કરે ને લોકોનું મન જીતે. 2019માં મહારાષ્ટ્ર વિધાનસભાની માત્ર એક જ બેઠક પર જીત મળી મનસે.
મનસેનું થોડુંક બેડલક શરૂ થઈ ગયું. મનસે પાસે લોકસભાની એક પણ બેઠક નથી, એટલે આપ કલ્પના કરો કે જો એનડીએ સાથે મનસે જોડાઈ જાય છે એને કેવી કેવી રીતે ફાયદા થઈ શકે છે. અત્યારે લોકસભાની એક પણ બેઠક નથી, થોડીક તો સત્તા આવશે ને. એનડીએ માટે હંમેશા રાજ ઠાકરેને સોફ્ટ કોર્નર રહ્યું છે, એટલે ચાન્સીસ વધારે છે, શક્યતા વધારે છે કે તે એનડીએ સાથે જોડાઈ શકે, કારણ કે પહેલેથી જ જ્યારથી તેઓ અલગ થયા અને જે અનેક એનડીએને બધું જે પણ જે મતભેદ હતા, રાજ ઠાકરે ઘણીવાર પરોક્ષ રીતે એનડીએને સમર્થન આપ્યું છે. હંમેશા ઇનડિરેક્ટલી તે એનડીએને સમર્થન આપતા રહ્યા છે અને કદાચ લાગે છે કે ફરી એકવાર તે જોડાઈ શકે છે. હવે આપણે ઉત્તર પ્રદેશમાં આવીએ તો ઉત્તર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનનું ભવિષ્ય અને કોંગ્રેસ સપા વચ્ચેનો ભાઈચારો કેવી રીતે મજબૂત રહેશે, સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ કહી રહ્યા છે. શું કહી રહ્યા છે? રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં અખિલેશ યાદવ જશે કે કેમ? સાંભળો.
अभी बातचीत चल रही है, कई दौर में बातचीत हो चुकी है, कई सूचियां उधर से आई, सूची इधर से भी गई। जिस समय सीटों का बंटवारा हो जाएगा, समाजवादी पार्टी उनके न्याय यात्रा में शामिल हो जाएगी।
સીટ વહેંચણી પર નિર્ભર થશે કે હવે સમાજવાદી પાર્ટી ન્યાય જોડો યાત્રામાં આગળ વધશે કે કેમ. હવે આપણે યુપી બાદ મધ્યપ્રદેશમાં આવીએ તો મધ્યપ્રદેશનું પણ રાજકારણ ગરમાયેલું હતું. એનું વિશેષ કારણ કોંગ્રેસના દિગ્ગજ અને એમપીના પૂર્વ સીએમ કમલનાથ. પરંતુ એક સ્પષ્ટતા આવી છે. શું સ્પષ્ટતા આવી છે સાંભળી લો.
जाने का प्रश्न उपस्थित ही नहीं होता। जिस व्यक्ति ने इंदिरा जी के साथ, राजीव जी के साथ, संजय जी के साथ काम किया हो, वो व्यक्ति जो इंदिरा जी का तीसरा पुत्र कहा जाता है, वो व्यक्ति कहीं जाने की कल्पना करना ही बेमानी मैं समझता हूँ कि बेमानी है। 40 बरस जिस आदमी के कांग्रेस के साथ सुख दुख के पल जिसने बिताए हों, वो व्यक्ति कैसे कहीं जा सकता है?
सर, जो नाराजगी हो रही थी, नाराजगी वो दूर हो गई है।
देखिए आप देखिए, कौन सा ऐसा राजनीतिक दल है जहाँ राजी नाराजी ना होती हो। ये चलता रहता है कि कुछ निर्णय होते हैं जिनसे मतैक्य नहीं होता, मन नहीं मिलता, तो स्वाभाविक है कि मानव स्वभाव नाराज होता है, पर ये बातों में सब चीजें हल हो जाती है।
ये खबर चल रही है कि
હવે જેણે 40 વર્ષ એક પાર્ટી સાથે વિતાવ્યા હોય, વફાદાર તરીકે રહ્યા હોય, એ કેમ પાર્ટીને છોડે? આ વાત જે કહી છે અને એ વાત કેમ કહેવામાં આવી છે, એવું શું થયું હતું, ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવવાનો પ્રયાસ કરીશું કે કમલનાથ નારાજ થયા હતા, શું હતા, શું હતું? હાથને કમલનાથનો સાથ રહેશે એ તો ચલો સ્પષ્ટ થઈ ગયું, પરંતુ કમલનાથની કોંગ્રેસ છોડવાની ચર્ચાઓ કેમ વહેતી થઈ હતી એ એક સૌથી મોટો સવાલ છે, જેનો જવાબ આજે અમે આપને આપીશું.
કમલનાથનો પુત્ર પ્રેમ જાગ્યો હતો. હવે વાત એ છે કે કમલનાથનો પુત્ર પ્રેમ અચાનકથી જાગ્યો તો હવે કેમ જાગ્યો, તો શું થયું હતું આપને સમજાવવાનો પ્રયાસ કરીએ ગ્રાફિક્સના માધ્યમથી કે પુત્રને છિંદવાડા બેઠક પરથી ચૂંટણી લડાવવાની કમલનાથની ઈચ્છા હતી. એના પુત્ર નકુલનાથ કે જેને છિંદવાડા બેઠક પરથી ચૂંટણી લડાવવાની કમલનાથની ઈચ્છા હતી. કોંગ્રેસ હાઈકમાન્ડનું કદાચ સમર્થન નહીં હોય આ મામલે, કોંગ્રેસ કદાચ હાઈકમાન્ડ તરફથી એવું કહ્યું હશે કે ના, નકુલનાથને ન લડાવીએ આપણે છિંદવાડા બેઠક પરથી. કમલનાથ કોંગ્રેસથી નારાજ છે એવી ચર્ચા વહેતી હતી. હવે છિંદવાડા એટલે કમલનાથનો ગઢ અને એના પુત્રને ત્યાંથી ચૂંટણી ન લડાવવા માટે કોંગ્રેસ કહે એટલે સ્વાભાવિક છે કે નારાજગી આવે. પુત્ર નકુલનાથ ભાજપમાં જોડાય એવી પણ વાત વહેતી થઈ હતી. નકુલનાથને એમ કે હવે અહીંયાથી નહીં મળે તો આપણે ક્યાંકથી તો લડવું, તો કદાચ ભાજપમાં તે જોડાય એવી વાત વહેતી થઈ. હવે શનિવારનો આખો ઘટનાક્રમ શું હતો આપને જણાવું કે શનિવારે કમલનાથ દિલ્હી પહોંચ્યા. દિલ્હી પહોંચ્યા કમલનાથ અને અચાનકથી જે ચર્ચા, જે બધી અટકળો તેજ થઈ હતી ને કમલનાથના કમળ પ્રેમની શરૂ થઈ અટકળો. હવે દિલ્હીમાં એવું શું થયું, શું કોઈ બેઠક થઈ, શું કોઈ ચર્ચા થઈ, કોને મળ્યા કમલનાથ? અને આ વચ્ચે મીડિયા સતત એમની પાછળ અને અટકળો પર કમલનાથ બોલ્યા ખરા. મીડિયા સતત પૂછતી હતી અને અટકળો કેવી છે, શું છે, શું નહીં, બધું કમલનાથ બોલ્યા હતા. મીડિયાને જવાબ આપ્યો તો શું કહ્યું હતું કે જો એવું કંઈ હશે તો સૌથી પહેલા મીડિયાને જણાવીશ. કમલનાથે કહ્યું કે મીડિયા આ બધું જોઈને બહુ ઉત્સાહિત થઈ રહી છે, પણ હું એટલો ઉત્સાહિત નથી, ના આ બાજુ ના આ બાજુ. જો એવું કંઈ હશે તો હું મીડિયાને કહી દઈશ, જો હું ભાજપમાં જોડાવાનો હોઈશ તો તમને જાણ કરીશ સૌથી પહેલા. હવે સોમવારે કોંગ્રેસ નેતા સજ્જનસિંહે સ્પષ્ટતા કરી. શનિવારનો આખો ઘટનાક્રમ, બે દિવસ આ બધી રાજકીય ગરમાવો જોવા મળ્યો અને સોમવારે સ્પષ્ટતા થાય છે કે કમલનાથ નકુલનાથ નહીં જોડાય ભારતીય જનતા પાર્ટીમાં. કારણ કે 40 વર્ષથી આપ કલ્પના કરો કે કોંગ્રેસના આટલા દિગ્ગજ નેતા, આટલા વફાદાર નેતા કમલનાથ ભાજપમાં જોડાય. 40 વર્ષથી વફાદારી આમ ન ભૂલે કમલનાથ, એવું સજ્જનસિંહ દ્વારા કહેવામાં આવ્યું. એમણે કહ્યું કે નારાજગીને બધું તો રાજકીય પક્ષોમાં રહે, પણ એનો મતલબ એ નહીં કે પક્ષ છોડી દે. છિંદવાડા બેઠક પરથી નકુલનાથ ચૂંટણી લડશે તેવો દાવો કરવામાં આવ્યો સજ્જનસિંહ દ્વારા. એટલે આ બધી જ રાજકીય અટકળો.